નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો દ્વારકાધીશ અને ઠાકરની દયાથી જોઉં તમે જોયું, આ આપણે ઠાકરની દયા થઈ ગઈ છે અને આપણે આ નવી છોડાવી એવા છે. જે કંઈને સીન લીધા છે એ તમને વિડીયોની અંદર જોવા મળીએ. ક્રેટા કે નાઇટ છે, વ્હાઇટ અને બ્લેક મિક્સમાં. અને ખરેખર ઠાકરની દયા થઈ છે અને તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોની પણ દયા જ કહેવાય ને, કેમ કે આજ તમે મને 60,000 નો પરિવાર થઈ ગયો મારે, 60,000 ભાઈઓનો. તો એની અંદર આમાં તમારો ખરેખર ભાગ કહેવાય. જોતા ખરી હજી આ રાયડું દે અવાજ તો જો. તો મિત્રો ગાડીને તમને ફેરતોથી રિવ્યુ બતાવી દી અને જરાક આ થોડોક વધારે શોખ થઈ ગયો મને એમ કરવાનો. પોપ પોપ સારું થાય છે એટલે થોડીક મજા આવે છે. નવું હોવું છે ને એટલે અમને થોડોક હરખનો પાર નથી. અને જરાક જો આ ગાડીને આપણા નંબર ચોઈસ આવી ગઈ છે અને બધા તો નંબરને માથે બ્લર કરી નાખે છે, આપણે બ્લર કરવું નથી. ગાડી કઈ છે એ તમે જો, ક્રેટા કે નાઇટ એડિશન, એટલે કે જ્યાં પોઈલર છે, અરીસા છે, અંદરનો ભાગ બધો છે એ બ્લેક આવે, એટલે ગાડીનો કંઈક લુક નવું આવ્યું તે સારું આવે. અને અમે થોડીક હાકી એવા છે અને થોડીક ધૂળવાળી ભરાઈ રહી. હવે આની અંદર ફીચર બહુ સારા આવે છે, પણ હવે હજી મને છે ને હાંકવાની મનાઈ. તો મિત્રો આપણે ફીચર આની અંદર ઘણા બધા આવે છે, ફીચર મને તો એટલી બધી ખબર નથી, મારે તો શીખવું જોઈએ, કેમ કે ફોર વ્હીલ પેટી વહી ગઈ હતી કે પહેલી વાર હાથમાં આવ્યું હોય ને ભગવાનની હારો દીધો તે લીધું છે. અને ફીચર તમને એના અંદર જે છે એ બતાવીને પહેલાં તમને થોડુંક આપણે શોરૂમની સીન લીધા એ થોડાક નાખી દઈએ. અરે પણ હાથ મારા ભરી મેલ હાલે.
આ માલદેવભાઈ હાથમાં ચાવી આવી ગઈ છે. રેડી ને?
તો મિત્રો આપણે ગાડીની અંદર ફાઇનલી આવી ગયા છે અને હવે ગાડીનો અંદરનો નજારો જો, આ હુન્ડાઈનું કંઈક જે આવતું અહીં આવે છે. ગાડી હજી અમારી લોક છે અને આમાં કંઈક ડિસ્પ્લેની અંદર મેસેજ પણ આવા બતાવે છે અને રેડિયો અને ઓડિયો અને પ્લેયર બધું આ છે. અને જો ગાડી ચાલુ થઈ ગઈ છે અને મારે હાંકવાની નથી એટલે આપણે આગળ એમાં કંઈ કરી શકી નહીં, સીટમાં ખાલી બેઠા છે. અને જો હોય ડ્રાઈવર કોણ છે તો હું તમને બતાડી દઉં.
હજી હાંકતા નથી એવડી આપણે. આ તો જસ્ટ વિડીયો ઉતારવા અહીંયા બેઠો હોય, બાકી હું નથી હાંકતો.
અમારા મોટા બાપાનો દીકરો હે કિસલો. આપણે એ કિસલો હે આપણો ગાડી હાંકતો આવી, હજી મારા હાથથી જ અલગ મુહૂર્ત નથી થયું ત્યાં સુધી. અને ગાડીની અંદર જોરદાર અટાણે એસીની લેયર લીધી છે. ખરેખર ઠાકરની દયા કહેવાય કે કેટલો ટાઈમ પછી આપણે એક સપનું હતું એ પૂરું થઈ ગયું. અને સપનું અમારું હતું કે હુન્ડાઈની ક્રેટા જ લેવી આવી. અને મિત્રો આપણે જોઈ કે હવે આની અંદર સનરૂફ છે, સનરૂફ હવે ખુલીએ અને આપણે જોઈએ ઉપરનો નજારો બધો. આપણે સનરૂફ ખુલ્લું છે અને સનરૂફમાં બહારેથી જઈ અને આપણે થોડોક વિડીયો લઈ લઈએ. ભાઈ ધવલ ત્યાંથી નીકળશે, હું બહાર વયો જાઉં અને ચાલુ જ વિડીયો આપણે રાખી.
હા લે હવ. આ હા હા, મજા એમ આવ્યો પણ અહીંયા
આપણી સપનાની કાર કહેવાય આ.
આમાં કઈ હાલતું થઈ ગયું હે. હા હા, મજા એમ આવ્યો.
અને હજી આપણાનું સેટિંગ બધું ફાવ્યું નથી. ધવલ કે હાલતું થઈ ગયા ને મોલો કરે કંઈક, પણ એના કંઈક ફ્યુચર હશે એ પ્રમાણે બધું હાલતું હોય છે. અને જે આપણે આજનો વિડીયો બનાવીએ આમાં ખરેખર મને ટપો નથી પડતો, પણ કંઈક છે ને મને બધી ખબર પડી જાય ને ત્યાં એક પાકો મસ્તીનો વિડીયો બનાવી. અને આજ ખુશી તો હોય થોડીક આપણે લીધી ગાડી એટલે, પણ હાવ જેથી મારે હાંકવાનું મુહૂર્ત આવે ને તે દી.
એ ભાઈ, આમાં તમારી ગાડીમાં ઓલું એલર્ટ આવી ગયું, ચાવી તમે બહાર લઈને વયા ગયા ને એટલે.
હા ભાઈ
હા, ઓલું ટી ટી એટલે થતું હતું.
બરોબર, હા
જો અહીંયા એવું લખેલું.
હા હા
બાકી ઓરન સાંભળો જેવું બાયણે
મારો જોઈએ ભાઈ હોર્ન. હા હોર્ન મારો, હોર્ન મારો. જો જો છોટે રાજા ડ્રાઈવર કેવો લાગે. મતલબ આ ડ્રાઈવર હે નહીં હજી, આ 18 વર્ષ થવા થવા થયા હે પછી આ ડ્રાઈવર બનીએ. પણ હવે આપણે જવાનું હે ભેહુના તબેલાની અંદર અને ગાડીને અહીંયા આપણે રાખી અને હવે આપણે આપણું કામ કરી. જો અમારા બેને પણ કપડાં ચેન્જ કરીને આવી ગયા છે કચ્છી વેશમાં, આજ તો એની એ વિડીયોમાં ભારી દીધી છે. ગાડીનું લેવા ગયા ને તઈ જવું જોઈએ. ખરેખર ભગવાનની સપનું પૂરું કર્યું આપણું. અને સપનાની કાર, આ શું કહેવાય, ડ્રીમ કાર કહેવાય ને. હવે અમારા ભાઈને મોઢેથી કહી કે ભાઈ આ લેવામાં કેવું બર પડ્યું.
ભરતા ઓલા ભાઈ વિડીયો ઉતારે એને પૂછો. બાકી તો તબેલાની દયા હો ભાઈ.
આ વીડિયો તબેલાનો પાવર સાચો.
ભેહું કાઢી દૂધ નીકળે ધોળો ને ગાડી એવી બે મિક્સમાં કાઢીને ધોળી બે.
હા હા ખરેખર સફેદ ને વ્હાઈટ ને બ્લેક મિક્સમાં હે. જો આ કાળી ભેંસનું દૂધ ધોળું એટલે આ બે મિક્સમાં લીધી છે.
હા, બે મિક્સમાં.
અને આપણે હવે તબેલાની અંદર જવું છે, ત્યાં કામકાજ ચાલુ છે પશુને દોવાની ક્રિયા. તો હવે આપણે ત્યાં જઈ અને જરાક અમારા કેમેરામેન વીડિયો મારા ધારો કરે તો હું તમારા બધાનો આભાર માની લઉં. તમે ખરેખર સપોર્ટ કરવામાં કોઈ બાકી જ નથી રાખી, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મારા વાલીડા મિત્રોને એક ખાસ જણાવવાનું થાય છે કે 14 તારીખે રાપર કચ્છમાં આપણે ત્યાં ભરોડિયા છે એકલધામ, તે 14 તારીખના અમે આવીએ છીએ. કચ્છમાંથી કોઈ પણ મિત્રો આપણે મળવા ઈચ્છતા હોય તો 14 તારીખે 15 તારીખે બપોરે આપણે ત્યાં બધા ભેગા પ્રસાદી લેવું માતાજીના મંદિરે અને ત્યાં મળશું. તો વધારે કંઈ નથી કે આ વિડીયોની અંદર, કેમ કે આજે હરખ એટલો બધો છે ને મોઢામાંથી શબ્દ નીકળે ને વળી છે ને ઓલું થઈ જાય. એટલે ઠાકરની દયાથી રોજ અંજવાળું કહેવાય એવું થઈ ગયું છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય ઠાકર.